ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડાકોર મંદિરના પ્રસાદ ઉપર અમૂલનું નામ ઉછળતા અમૂલનું ખંડન, અમૂલની શાખને દાગ લગાવવાના પ્રયાસ સાંખી લેવામાં આવશે નહીં તેવું એમડી અમિત વ્યાસે જણાવ્યું. સપ્તાહ પૂર્વે તિરુપતિ બાલાજી મંદિરના ભેળસેળ પ્રસાદ ઉપર ઉઠેલ બબાલમાં અમૂલનું નામ ઉછળતા તેને રદિયો આપી જવાબદાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે બાદ હવે રાજ્યના સુપ્રસિદ્ધ મંદિર ખાતેના પ્રસાદમાં અમૂલ ઘીના ઉપયોગ થતા ઉપયોગ ઉપર મંદિરના સેવક દ્વારા અંગુલી નિર્દેશ કરવામાં આવતા આજે અમૂલ દ્વારા તેનું ખંડન કરી ડેરીના એમડી અમિત વ્યાસે અમૂલની શાખને દાગ લગાવવાના પ્રયાસ સાંખી લેવામાં આવશે નહીં અને સેવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશેનું જણાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા એક સપ્તાહથી તિરુપતિ બાલાજી મંદિરના લાડુ પ્રસાદમાં ભેળસેળ થતી હોવાનો હોબાળો મચ્યો અને તેની સાથે અમૂલ ઘીના ઉપયોગ થતો હોવાના સોશિયલ મીડિયામાં આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેનું ખંડન જીસીએમએમએફના દ્વારા કરી જવાબદાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે બાદ હવે રાજ્યના સુપ્રસિદ્ધ ડાકોર મંદિર ખાતેના લાડુ પ્રસાદમાં અમૂલના ઘીના થતા ઉપયોગના કારણે પ્રસાદની વિશ્વસનીયતા પર મંદિરના સેવક દ્વારા અંગુલી નિર્દેશ કરવામાં આવતા વિવાદ વકરવા પામ્યો હતો. આજે અમૂલ ડેરી ખાતે અમૂલ ડેરીના એમડી અમિત વ્યાસની ઉપસ્થિતિમાં યોજાયેલ પત્રકાર પરિષદમાં અમિત વ્યાસે ડાકોરના સેવક દ્વારા લગાવવામાં આવેલ અમૂલ ઘી પરના અંગુલી નિર્દેશ ઉપર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે છેલ્લા 78 વર્ષથી અમૂલ તેની દૂધ અને દૂધની બનાવટોની વિશ્વસનીયતા જાળવી રાખતા આજે દેશ સહિત વિશ્વની અગ્રણી ડેરીની હરોળમાં હોવાનું જણાવી અમૂલને બદનામ કરવાના પ્રયાસને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા હતા. અમૂલનું ઘી હોય કે અન્ય દૂધની બનાવટો, ચોક્કસ માપદંડના આધારે જ ઉત્પાદન કરવામાં આવતું હોય છે. ડેરીની શાખને ડાઘ લગાવવાના થતા પ્રયાસના પગલે સેવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશેનું જણાવ્યું હતું.
સૌથી પહેલાં બધાને નમસ્કાર અને અમૂલ ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન અને નિયામક મંડળ તરફથી આ સ્ટેટમેન્ટ રિલીઝ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જેમ આપ જાણો છો, આશીષભાઈ સેવક કરીને એક ભાઈ છે, એમને એક વિડીયો અને એક રિલીઝ આપી છે અને જેના અંદર અમૂલ ઘી વિશે વાત કરેલી છે, ખાસ કરીને અમૂલ ડેરીના ઘી વિશે વાત કરેલી છે. તો જેમ આપ જાણો છો કે તિરુપતિના અંદર બી આવી એક ઘટના બની હતી અને જેના અંદર અમૂલને ઘસીટવામાં આવ્યું હતું, પણ જેમ જાણ થાય કે અમૂલ ડેરીએ કોઈ દિવસે ત્યાં ઘી સપ્લાય કર્યું જ નથી તિરુપતિમાં. અને તેના સામે અમૂલ ફેડરેશન દ્વારા સોશિયલ મીડિયા પર જે એના પર થયું છે એના પર બહુ સખ્ત પગલાં લેવામાં આવ્યા છે અને એના સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. આપણે વાત કરીએ ડાકોરના અંદર અમૂલ ડેરી માર્ચ 24થી ઘી સપ્લાય કરે છે. અને જેમ આપ જાણો છો, અમૂલ ડેરી એ લગભગ 78 વર્ષ જૂની સંસ્થા છે, જેનું બ્રાન્ડ જે આજે લોકોના દેશના નહીં પણ વિદેશમાં પણ નંબર 1 સંસ્થા તરીકે જેમ જાહેર થઈ હોય, તેની ગુણવત્તાના લીધે લોકો એને એક્સેપ્ટ કરતા હોય અને જ્યારે આવું આક્ષેપ જ્યારે લગાવે છે, અમૂલ ડેરી એનું સખ્ત ખંડન કરે છે અને આ બધા ખોટા આક્ષેપોને એક્સેપ્ટ કરતી નથી. અને ખાસ કરીને બતાવું તો જેમ આ બધા જાણો છો કે અમૂલ ડેરી જે ઘી બનાવે છે એ ઘી ગાય અને ભેંસનું જે દૂધ છે એની પ્રોસેસિંગ છે, ટેકનોલોજી છે. દરેક દૂધના જે ઘીના સેમ્પલ છે કે દૂધના સેમ્પલ છે એને જીસી દ્વારા તપાસ કરીને અને એના પછી જ આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવીને અને એ ઘી માર્કેટમાં લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને લોકો એને વિશ્વાસપૂર્વક વાપરે છે, દેશમાં નહીં પણ વિદેશમાં પણ વાપરે છે. તો જે આશીષભાઈ સેવકે જે પ્રમાણે જે સ્ટેટમેન્ટ આવ્યું છે એનાથી અમે કોઈ એને એક્સેપ્ટ કરતા નથી અને કોઈ પાયા વિહોણના આ બધી વસ્તુઓ છે અને ચોક્કસપણે એના પર અમે બી એફઆઈઆર દાખલ કરીને અને આગળની કાર્યવાહી કરીશું, જેને બધાએ નોંધ લેવી. ધન્યવાદ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।